આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના સોનિત રાજપુરોહિતે ગ્લોબલ ટ્રેડિંગ ચેલેન્જર્સની ટીમનું નેતૃત્વ કરીને ગુજરાત સહિત સમગ્ર દેશનું નામ રોશન કર્યું છે. આ ગ્લોબલ ટ્રેડિંગ ચેલેન્જમાં ભારતની ક્રાઇસ્ટ યુનિવર્સિટી બેંગ્લોરની ટીમ ભારતની પ્રથમ, એશિયામાં બીજી અને વૈશ્વિક સ્તરે ચોથી વિજેતા ટીમ બની હતી. આ આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ભારતની ટીમ સમગ્ર વિશ્વભરના ટોચની 150 યુનિવર્સિટીની ટીમોમાં એકમાત્ર ભારતીય યુનિવર્સિટી તરીકે ઉભરી આવી હતી. આ સ્પર્ધામાં 46 દેશોની 2453 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં સોનિત રાજપુરોહિતના નેતૃત્વ હેઠળ તેમણે સમગ્ર દેશમાં પ્રથમ, એશિયામાં દ્વિતીય અને વિશ્વ કક્ષાએ ચોથા સ્તરે સફળતા મેળવીને દેશનું નામ રોશન કર્યું છે.
કે જેવી રીતે વિશ્વ આપણી તરફ જુએ છે કે okay, you are a global leader, emerging global leader, કે ઓકે, એક્સપોર્ટમાં, and there's good numbers out there, but in finance field જે પોટેન્શિયલ આપણામાં છે, we have to understand કે આ પિયર ટુ પિયર લર્નિંગથી થશે. તમે એકલા ચાલવા જશો તો કેટલી દૂર જવાના છો એ ખબર નહીં, અને જતા પણ રહેશો ઉપર તો ટકવાના ચાન્સીસ બહુ ઓછા છે. તો similar to my success in this competition, મારું એ જ વિચાર છે કે I can share the learnings I have got, but learnings જોડે લાગે છે efforts, day and night efforts જે છે. તો if we get together with this, તો there is a good chance કે આપણે with efforts and with sharing of our learnings, we can definitely get all the five ranks in the top five next year.